તો મારા ભાઈઓ, અત્યારે જે તમે છોકરી જોઈ લો, બરોબર જોજો ભાઈ, તમારી બે આંખો પોળી કરીને જોજો. આ છોકરીની ઉંમર કેટલી મિત્રો? ખાલી પાંત્રીસ વર્ષ ભાઈ. એટલે પાંત્રીસ વર્ષની છોકરીને પંચોતેર વર્ષના કાકા જોડે ભાઈ પ્રેમ થઈ ગયો. અને સાહેબ, પ્રેમ એવો થયો કે સુહાગરાતની દિવસે સુહાગરાત મનાવી રહ્યા હતા અને વહેલી સવારે જ કાકાના રામ રમી ગયા. બોલો ભાઈ, સુહાગરાતની દિવસે જ રામ રમી ગયા ભાઈ. આખી ઘટના શું હતી, કઈ રીતે પ્રેમ થયો, કઈ રીતે લગ્ન કર્યા, શું આમાં કઈ ઘટના બની? ચાલો દર્શક મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જાણવાની કોશિશ કરીએ. એટલે ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલા ખાસ કરીને વિડીયોને એક લાઇક કરજો. ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો દર્શક મિત્રો, ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરી અને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો આ ઘટના ઉત્તર પ્રદેશની છે ભાઈ, કે ઉત્તર પ્રદેશની અંદર એક પાંત્રીસ વર્ષની છોકરીને પંચોતેર વર્ષના કાકા જોડે પ્રેમ થઈ ગયો. સાહેબ, કહેવાય છે ને, પ્રેમ કાંઈ જોતો નથી, તમારું નામ નથી જોતો, તમારું ધર્મ નથી જોતો, તમારી જાતિ નથી જોતો, તમારી ઉંમર નથી જોતો. સાહેબ, પ્રેમ જેને થઈ જાય ને ભાઈ, એને ખબર હશે કે પ્રેમ શું વસ્તુ કહેવાય. કેમ કે જેને થયો હશે એને ખબર હશે ભાઈ. અને એ જ રીતે આ પાંત્રીસ વર્ષની છોકરીને પંચોતેર વર્ષના કાકા જોડે પ્રેમ થઈ ગયો. ત્યાર પછી એમને કોર્ટ મેરેજ કર્યા ભાઈ. કોર્ટ મેરેજ કરીને પાછા મંદિરમાં ગયા. મંદિરમાં જઈને ભગવાનની સાક્ષી એમને સાત સાત ફેરા ફર્યા કે અમે અમારી જિંદગીમાં ભેગા રહીશું એમ કરીને સાત સાત ફેરા બંને ફર્યા ભાઈ. અને સાત ફેરા ફર્યા પછી પોતે સુહાગરાત મનાવી રહ્યા હતા અને ત્યારે સુહાગરાતને દિવસે કાકાના રામ રમી ગયા ભાઈ. હવે મિત્રો, અહીંયા જાણવા એવું પણ મળી રહ્યું છે કે કાકા જોડે સંપત્તિ ઘણી બધી વધારે હતી ભાઈ, એટલે કાકાનું કદાચ મર્ડર પણ થઈ ગયું હોય એવું પણ લાગી રહ્યું છે. બાકી આપણને પાકું ખબર નથી ભાઈ, પણ એક વાત ચોક્કસપણે કહી શકાય કે જે કાંઈ પણ હશે ભાઈ, એ ઉત્તર પ્રદેશની પોલીસ આને લઈને તપાસ કરી રહી છે ભાઈ, કે કઈ રીતે આ ઘટના બની. બાકી તમને શું લાગે, આ પ્રેમની અંદર શું હોઈ શકે, મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી આજ આપણને તો સમાચાર મળી રહ્યા હતા. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનાર સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.